હા, જો તમે મારી દીકરીનો હાથ ગ્રહણ કરવા માંગો છો, પણ હું નથી ધારતો કે તમારા ડાસા મારી દીકરીનો હાથ ગ્રહણ કરે. આમ જો સ્વાદ લેવો હોય ને તો તરબૂચ પાકું જોઈએ અને પતકારું સુધારવું હોય ને તો તે પાકું જોઈએ. માટે કહું છું, લગ્ન કરવા માટે તૈયાર થઈ જાઓ. આમ જો મોઢું નિહાળી અરીસામાં પછી પરણવા આવજો.
ભાઈ, અમે તો મોઢું નિહાળીને આવ્યા છીએ, પણ તમે પેલા તમારી દીકરીને નજરે પાડો ને. મોઢા ભલે મવાલી રહ્યા, પણ હૃદયના પોતા નથી. પથ્થર જેમ માથું નિહાળો, પણ પોતા નથી. બુદ્ધિ અમારી એવી છે, ભલભલા ખાય છે ગોથા. શા ઉપરથી માની લીધું કે અમે ભાવના ગોથા.
આમ જો તમારી હિંમત હોય ને તો મારું કહેવાનું એટલું છે કે સાચી વજનની હોય તો લગ્ન કરવા તૈયાર થાજો. એ સિંહણ સામે તમે સદાય તોપ થઈને રહેજો. આમ જો સુધારવા એ ના ઈ કાળો તોપ થઈને રહેજો. જો પ્રેમમાં હે હે કર્યું ને, જો ઢીલા કર્યા ને તો તમારા ખીલા ફરવા જશે.
હવે એ બધું તો ઠીક, પણ મોટા ભાઈ સીતારામ, મારે તમારી સાથે પહેલી શરત એ છે કે આપણે બે ભાઈઓમાં પહેલી પસંદગી મારી રહેશે.
એટલે હિરિયા અત્યારથી ડામણ તોડાય મને. પેલા નક્કી તો કરવા દે, કન્યા આપને પસંદ કરે છે કે નહીં.
તમે હાવ પાણી વગરના, તમારામાં હાવ મીઠાની તાણ છે. જ્યાં કન્યાનો બાપ જ છૂટ આપે છે તો આપને વાંધો શું છે? જો ન માને ને તો બસ જબરીથી પરણી જવાનું, એમાં જ આપની હાથી મરઘા.
આવો બેન સૌરી, કોઈ મર્દ પુરુષ આવી ગયા લાગે છે.
હે, આવી પૂછ્યા બાપુ, કોણ છે આ? અને આ મર્દાનગી બતાવવા વાળા?
ઈ સળગતી આગમાં આમ જોવો, તૈયાર થઈ જાઓ બલિદાનના બોકડાઓ.
એટલે હું અમારા હાથના ઉમેદવાર છે એમને.
હા.
હવે આવા અધૂરા માસે જન્મેલા આપણા હાથના ઉમેદવાર છે. હિરકી, આ બંનેના મોઢા તો જો, ઓલા અનાથ આશ્રમમાંથી આવ્યો હોય એવો તો એના મોઢા છે. મારું કાસડું એને ન પાવણે.
ભાનુ, કદાચ તમને અમારો દેખાવ એવો લાગતો છે હો, બાકી સમજો વીરતા તો ધરતીને ફાડી નાખે એવી છે. ચરણ મૂકું પૃથ્વી ઉપર તો કૂતરા બધા નાસી જાય. સીતારામનું નામ પડે તો છોકરા બધા કરગર. દડા લવ હાથમાં તો ભેંસ ઊભી ઊભી પોદળા સાથે મૂતર કરે.
અને તગારો લઈને તમે ઊભા હો.
પિક્ચર સારો વાયડો લાગે. આની સાથે કોણ હમણાં?
શાબાશ દીકરાઓ, શાબાશ. એક જ ભાષણથી મારી દીકરીના વાંસા ગગડાવી દીધા. હા જો, હવે મને આશા છે કે તમે આ વાઘણને વશ કરી નાખશો.
હવે કર્યા કર્યા. જો બાપા, હું તમને સાફ શબ્દમાં કહી દઉં છું, આવા મવાલી સાથે હું પરણવા માંગતી જ નથી.
તું ભલે પરણવા ન માંગતી હો, પણ અમે પરણવા માંગી છીએ એનું હું કેમ વીરિયા બોલ્યો નહીં?
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
બરાબર છે.
આમ જો, તમે જરાય ગભરાતા નહીં. ઈ કેસ કરશે ને તો દીકરાઓ, હું તમારી બાજુમાં રહીશ.
ઓહો, આટલી છૂટ ને એટલી હિંમત આપ્યા પછી જો એને ન પરણે તો એનો દીકરો થાય.
હવે તમારે દીકરો થવું હોય તે બાપ થવું, જે થવું હોય એ નિરાંતે થાજો, પણ મને પહેલા મારું ભાગ્ય અજમાવી લેવા દો. હા જી, આપનું શુભ નામ?
જી હીરા.
ત્યારે વાંધો નહીં. હીરજી અને હીરકી રાશિ તો બે એક જ છે. હા, આપ નામદારનું શું મત છે?
ઓય હિરિયા, આમ ટાયલા વેડા કરીમાં, તું ટાયલા વેડા કરીમાં. જો બાયડી સમજી કે તું હાવ ઢીલો છો, તારા 12 વાગી જશે. માટે વીરતાથી કામ લે.
હવે તમે સાના મના ઉભા રહો ને. બે જણ મત મેળવતા હોય તો ત્રીજાને વચમાં ઠૂસ ન કરવું. હા, તમારી ઈચ્છા શું છે?
હું તો તૈયાર જ છું, પણ મારી મોટી બેન.
ઓય, અંગત વાતો બંધ કરો. આમ જુઓ, હું અત્યારે જ લગ્ન કરવા માંગુ છું. હિરકી, સૌરી, હવે તમારે વિચાર કરવાની જરૂર નથી. હું જે મુહૂર્તને લાવ્યો છું ને એને હારે તમારે પરિણામ વગર છૂટકો જ નથી. માટે તૈયાર થઈ જાઓ અને આ ઘડિયા જ લગ્ન કરવા હું માંગુ છું. અને સૌરી, તું મહેમાનની સારવારમાં રહેજે અને હિરકી, અને તું હિરકી મને મદદ કરાવજે.
અરે પણ બાપુ, મારી વાત તો સાંભળો.
સાંભળવાનું સળગી ઉઠ્યું. હું કહું ને ઈ કાયદો અને હું નક્કી કરું ને ઈ જ તે.
હિરકી, જો પરણવાની બાબતમાં વાયેથી તું પસ્તાવાની છો.
હિરિયા.
હા.
ઓલીનો મામલો થોડાક કડક લાગે.
એમાં આપને કાંઈ ન સમજવી, આપણના લગ્ન થવાના એ વાત તો ચોક્કસ છે. જો હું હવે લગ્નના વાઘા શિવડાવવા જાઉં છું રાજુ મફાલાલની દુકાને.
પણ ગુગલે, તારા પાછળથી વાંધો ન પડે હો. પેલા બોલી જા, તને કઈ પસંદ છે, નાની કે મોટી?
મોતીને મારે શું મશાનમાં નાખ્યું છે? મોતી સાથે લગ્ન કરી આખો દી મરસા ખાંડવા. નાની એની કરતા ઓલું ટચુકડું ઠીક છે.
તો હસતું હવે આપણો ભાઈનો સોદો મંજૂર. પાકી બની ગઈ વાત જોરે આ ગીરા ગામની હિરકી અને સૌથી સીતાર.
હીરાભાઈની હિરકીને સવરી રામની.
ભાઈ ઉભો રે, ઉભો રે. તારા એકલાનું માપ નો નાખતો હો. મારું માપ ઓલા ખીતીએ ટીંગાઈ જશે ની લેતો જજે.
ના, ઓલા મોબાઈલમાં ફોટો પાડી લેતો જાય.
હા, આંગે ઓલી.
ઓ હિરકી મોરી, તારા સાહેબાને મળવા આવજે.
ઓય, આ માપ દેવા જાતે.
ઓય, હિરકી કાં ગઈ? તો મેં કીધું હિરકી આવે છે.